નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક ફાર્માસ્યુટિકલ કંપનીના શેર વિશે વાત કરવાના છે, જે કંપનીએ સ્ટોક સ્પ્લિટ કરવાની જાહેરાત કરી છે અને આ કંપની એક શેરને 10 ભાગમાં વેચવાની છે અને કંપનીએ 3 મહિનામાં 200%થી પણ વધારેનું રિટર્ન આપ્યું છે. તો આ કઈ કંપની છે અને આનું રેકોર્ડ ડેટ ક્યારે છે સ્ટોક સ્પ્લિટની, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ કંપનીના શેર હોય તો તમને પણ રેકોર્ડ ડેટ સુધી આ શેરમાં બની રહો અને આ શેર વિભાજનનો લાભ ઉઠાવી શકો. તો મિત્રો, વાત કરીએ છેલ્લા એક વર્ષથી શેર બજારમાં રોકાણકારોને સારું વળતર આપવામાં સફળ રહેલી કંપની શુક્ર ફાર્માસ્યુટિકલ્સ લિમિટેડના શેરનું વિભાજન થવા જઈ રહ્યું છે. કંપનીના શેરને 10 ભાગમાં વેચવામાં આવશે. આ શેરના વિભાજન પછી કંપનીના શેરની ફેસ વેલ્યુ ઘટીને શેર દીઠ 1 રૂપિયો થઈ જશે, જે હાલમાં સ્ટોક સ્પ્લિટ માટે રેકોર્ડ ડેટ જાહેર કરી છે. એટલે કે કંપની છે શુક્ર ફાર્માસ્યુટિકલ્સ લિમિટેડ અને એક શેરને 10 ભાગમાં વેચશે, એટલે કે 10 રૂપિયાની ફેસ વેલ્યુને 1 રૂપિયો ફેસ વેલ્યુ કરવા જઈ રહી છે સ્પ્લિટ કરીને, અને કંપનીએ હાલમાં જ આની રેકોર્ડ ડેટ પણ નક્કી કરી છે. શુક્ર ફાર્માસ્યુટિકલ્સ લિમિટેડે શેર બજારને આપેલી માહિતીમાં જણાવ્યું કે આ સ્ટોકને 10 ભાગમાં વેચવામાં આવશે. કંપનીએ કહ્યું કે બોર્ડે 21 માર્ચને સ્ટોક સ્પ્લિટની રેકોર્ડ ડેટ તરીકે જાહેર કરી છે. એક વર્ષ પહેલા કંપનીના સ્ટોકમાં એક્સ બોનસ ટ્રેડ થયું હતું. ત્યારબાદ કંપનીએ બોનસ તરીકે એક શેર ઉપર 3 શેર વેચ્યા હતા. 2024માં જ કંપનીએ સપ્ટેમ્બર મહિનામાં એક્સ ડિવિડન્ડ પણ ટ્રેડ કર્યો હતો. તે પછી પણ પાત્ર રોકાણકારોને 1 રૂપિયાનું ડિવિડન્ડ આપવામાં આવ્યું હતું. એટલે કે આ પહેલા કંપનીએ બોનસ પણ આપ્યું છે અને ડિવિડન્ડ પણ આપ્યું છે રોકાણકારોને. ગુરુવારે 13 માર્ચે બીએસઈ ઉપર 2%ની ઉપલી સર્કિટને અથડાયા બાદ કંપનીના શેર 245 રૂપિયાની 80 પૈસાના સ્તરે પહોંચી ગયા. છેલ્લા 3 મહિનામાં કંપનીના શેરના ભાવમાં 238%થી વધુનો વધારો જોવા મળ્યો છે. તે જ સમયે સ્ટોકની કિંમત એક વર્ષમાં 226% વધી છે. તમને જણાવી દઈએ કે કંપનીનું 52 વીક હાઈ 271 રૂપિયા 50 પૈસા અને 52 વીક લો 57 રૂપિયા 52 પૈસા છે. કંપનીનું માર્કેટ કેપ 1076 કરોડ રૂપિયાનું છે. છેલ્લા 2 વર્ષમાં કંપનીના શેરના ભાવમાં 1900%થી વધુનો વધારો થયો છે. આ સ્ટોક 3 વર્ષમાં 7000%થી પણ વધુ વળતર આપવામાં સફળ રહ્યો છે રોકાણકારોને. તો મિત્રો, આ વિડીયોમાં આપણે શુક્ર ફાર્માસ્યુટિકલ્સ લિમિટેડના શેર વિશે વાત કરી, જેમાં કંપનીએ શેર વિભાજનની જાહેરાત કરી છે અને એક શેરને 10 ભાગમાં વેચવાની પણ જાહેરાત કરી છે. રેકોર્ડ ડેટ છે આની 21 માર્ચ 2025. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.